પાંચસો ને બે રૂપિયા બે પાંચસો બે બે રૂપિયા ને બોલું કઈને
બસ એ ભાઈ ભાઈ
આપો હજી હાલ છે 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 બોલો વાળા તેર થેલી જો તેર એમાં અંદર બે થેલી ભળીકી નીકળી જાય.
ત્રણ પાંચસો ને ત્રણ રૂપિયા પાંચસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પાંચસો ને બાવીસ બાવીસ રૂપિયા ને બોલો ત્રેવીસ પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ પાંચસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંચસો પાંત્રીસ છત્રીસ એમાં લે છત્રીસ છત્રીસ રૂપિયા
હવે ખોલતા નહીં નાખો અંદર એ પટેલ. લાવો લાવો થેલી લાવો અહીં.
વાહ ભાઈ વાહ હા લવજીભાઈ ને ગુરુ છે હજી
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એક બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસઠ પાંચસો ને એકસઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ
હાલો ભાઈ આ નહીં મળો. છસો કરવાના છે. પાંચસો ને એકસઠ
હાલ સુરજ
આ કયો આઠ નંબર આઠ નંબર
પેટી કાઢ નાખ્યા
બિયારણના ભાવ લખાવો
હાલો ભાઈ
હાલાની આપી જોડી માર
હલો ત્રેસઠ ઠેલી છે ભાઈ
એક્સપોર્ટ લખાય એક્સપોર્ટ
એક્સપોર્ટ એક્સપોર્ટ લખો.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા ચારસો એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન ચારસો ને છપ્પન રૂપિયા છપ્પન ચારસો છપ્પન સત્તાવન
એટલે આમ છેતરાજ નો કાંઠે ખે- ખેતરમાંથી એમ આ કેવું છે હોળ નંબર કે
હોલ નંબર પંચગંગા
અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ હજાર સિત્તેર એકો બોતેર પંચાવન સત્તર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ચાલીસ ચોરા પંચાવન એંશી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચારસો ને ત્રાણું રૂપિયા
ત્રેસઠ ઠેલા છે
ત્રેસઠ
ત્રાણું ત્રાણું રૂપિયા ને ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે પાંચસો ને બે બે રૂપિયા ને બોલવો ત્રણ વાર શ્રીરાજ હાલ આવી જોડી માર
હાલો ભાઈ પંચગંગા સોળ નંબર હો.
આવડો આ
હા હાલો
ત્રેવી ઠેલી ત્રેવી
ચારસો મૂકો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો એકત્રીસ બત્રીસ તેત્રીસ એકાવન બાવન એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ચારસો ને બાસઠ ચારસો ને બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ હજાર સિત્તેર એકો બોતેર પંચાવન સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ચારસો ને બ્યાસી રૂપિયા ચારસો બ્યાસી ત્રાસી ચોરાસી પંચાસી એંશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા ને બોલું કઈને ત્રણ વાર શ્રીરાજ
આનું બનાવું બી
સાહેબ તમે કાલ છે ને બિયારણના ભાવ અલગ લખો
ચારસો મૂકી દો
હલો ભાઈ પિસ્તાલીસ ઠેલી છે
હાલાને આવી જોડી માર
હાલો ફૂલ ગેરંટી માલ હો સુપર માલ
સુરત કેટલા મૂકવા એ સુરત સુરત કેટલા મૂકવા
ઓ પાછળની પાછળની
ચારસો મૂકી દે અંદર એ બીવોમાં મારા
એ ઓલી લઈ લો ઓલી લઈ લો હાલો.
ચારસો ને એક તારા ભાઈ
ચારસો ને એક રૂપિયા એક એક રૂપિયા ચારસો એક
હા
હલો પિસ્તાલીસ ઠેલી છે ભાઈ
મોઢિયા છે
ચારસો ને એક રૂપિયા એક એક રૂપિયા ચારસો એક.
હાલો ભાઈ
ચારસો ને એક રૂપિયો એક એક રૂપિયો. ચારસો એક એક રૂપિયા ને બોલો ભાઈ કોઈને ચારસો એક.
ચારસો બે અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન
બે. અગિયાર. એકવીસ. એકત્રીસ. એકતાલીસ. એકાવન. ચારસો ને એકાવન રૂપિયા એકાવન. ચારસો એકાવન એકાવન રૂપિયા ને બાવન.
બાવન.
હજી ને નહીં
ચારસો ને બાવન રૂપિયા બાવન. ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન. ચારસો ને અઠાવન. અઠાવન રૂપિયા અઠાવન. અઠાવન રૂપિયા ને
ઓગણાઠ
હજી નહીં પડે
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચાવન સત્તેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ત્રાસી ચારસો ને ત્રાસી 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 રૂપિયા ને ચોરાશી પંચ્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ને
ધીમો ધીમો તો લવજીભાઈ છે જ છેલ્લે
પંચ્યાસી
પંચ્યાસી ચારસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી ચારસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ને
એટલે પૂરા કરી નાખો ને એટલે આગલે લેવું છે એટલે હું એમાં
એક થેલી લાવો.
ત્રણ વાર શ્રીરાજ
ચારસો ને અઠ્યાસી સાધના સાધનામાં લેજો.
હાલો ગુલટી વીસ મેલજો
સાધના થા ભાઈ
હાલો વીસ થેલી મેલજો ગુલટી હાલો ભાઈ ભાઈ વીસ થેલી
હવે વીસની અભિયોડીમાં
હાલો ભાઈ વીસ થેલી મૂકજો.
ભાઈ
સો રૂપિયા સો સો રૂપિયા સો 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 રૂપિયા ને
લાવો તો થેલી હાલો કે સારું છે ભાઈ
ઈજ હાલ છો
થેલી તો લાવો
એક બે ત્રણ ચાર પાંચ
હાલો
પંચ્યાસી.
હાલો ભનુભાઈ. થઈ ગયા
હાલો આવી જોડી માન મનુભાઈ.
તારો બે માં એકસો ને એસી
એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી.
સુપર ગુલટો છે ભાઈ.
કેટલી છે બાબાઈ
સાઠ સાઠ હાલો બાલો સાઠ થેલી.
એકસો ને એસી રૂપિયા એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી એકસો છ્યાસી છ્યાસી રૂપિયાના
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે
સારું છે ભાઈ.
એકસો છ્યાસી છ્યાસી રૂપિયાના પચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો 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 રૂપિયાના
લોડિંગમાં લેવું છે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ને ભાઈ.
બસો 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 રૂપિયાના એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર બસો અગિયાર
હાલો ખખડતો માલ છે. લાવ એક આપો ભાઈ હવે આમાં ભાવેશભાઈ જોવા જેવું નથી આ છે જો
બસો ને અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બસો ચાલીસ ચાલીસ
આમાં કાંઈ જોવા જેવું આ ફરે
ઉગે એવું નથી
રૂપિયા ત્રણ વાર હિરેન
હા.
હાલો ભાઈ ડિમાન્ડ
બસો ને ચાલીસ રૂપિયા.
હા.
હાલો આવી ડિમાન્ડ
જોજો સિંગ હાલો ભાઈ સાડત્રીસ કરતા
એકવી એકવી
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકસો ને એકવીસ એકવીસ રૂપિયા ને એકવીસ
અવાજ ભલે નહીં રહ્યો?
ઊભા રહેજો
હાલો ભાઈ સારું છે કોરો માલ છે એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા
ઉપર છે ભાઈ હારો છે
કાંઈ વાંધો નહીં એટલું કોઈ નોટિસ ન કરે.
ને ઉભા રહેજો, ઉભા રહેજો, બાવીસ કરો.
આપો ડાયરેક્ટ આપો ડાયરેક્ટ આપો વાંધો નહીં.
હાલો ભાઈ એકોતેર હાલો.
બાવી કરી બાવી કરી
હાલો આવી જોડી માન
હલો બાલો એકોતેર થેલી.
હાલો
એકોતેર એકોતેર આના એકોતેર
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો પંચોતેર.
હાલો સુપર ચાલો
એકસો ને પંચોતેર પંચોતેર રૂપિયા ને બોલું ભાઈ પંચોતેર છોતેર સત્તેર અઠ્યોતેર એસી એકાશી બ્યાસી ત્રાસી ચોરાશી એકસો ચોરાશી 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 રૂપિયાના પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી એંસી નેવું એક નેવું એકસો નેવું નેવું રૂપિયાના ત્રણ વાર હિરેન
ઊભા રહેજો ઊભા રહેજો બોલો ભાઈ ઊભા રહેજો ઊભા રહેજો એકસો નેવું રૂપિયા ભાઈ.
હાલો ભાઈ બાજુ.
નવ રૂપિયાના ત્રણ વાર ત્રીસ વાર
એક મિનિટ ઊભા રહો સાહેબ.
હાલો ભાઈ ઓગણચાલીસ થેલી હાલો.
એકસો ને નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ રૂપિયાના એકસો નવ દસ એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ એકસો વીસ વીસ રૂપિયાના એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રણ વાર ઓનિક્રો હાલોની આપજો ડિમાન્ડ હાલો ચોત્રીસ ની આપજો ડિમાન્ડ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા ને બોલો ભાઈ કોઈને બસો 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 રૂપિયા ને બસો થયા બસો રૂપિયા ને બસો ત્રણ વાર હિરેન ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકસો સત્યાવીસ
ઓગણચાલીસ થેલી ભાઈ. ઉભા રહેજો ભાઈ. સારું છે ભનુભાઈ. સારું છે ભાઈ. હાલો ભાઈ હાલો. ચોત્રીસ થેલી ભાઈ. હાલો ભનુભાઈ હાલો. ઉભા રહેજો ભાઈ. એક થેલી ઉભા રહેજો ભાઈ. હાલ ભાઈ હાલ. સારું છે. હાલો રે.
સારું છે ભાઈ.
અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયાના
આમાં ઉભા રહ્યો હવે જોવા
સારું છે ભાઈ આ તો મોટું છે સાઈઝ વાળું.
અઠ્યાવીસ રૂપિયાને ઓગણત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
ભરત આપો ને
ઉભા રહેજો નાખો ભલું ભાઈ.
રૂપિયાના ત્રણ વાર
હવે આમાં નખાય.
રાખો હાલો ભાઈ બસો અગિયાર ઠે
મહેબૂબભાઈ
કેમ બોલતા બોલતા અટકી ગયા
સાહેબ બસો અગિયાર ઠેલી એમ બોલ્યો માલ નો હોય તો કહું ને.
હાલોની બાપો ડિમાન્ડ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ
એકવી ઠોકો ને આપણે બેઠા જ છીએ
હરાજી ક્યાંથી ચાલુ થાય એકસો એકવીસ
માય જાય ભલે
એકસો ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયાના
વકલ હોય ને આ ઉગેલું નથી થોડું કાળું છે તો એકસો એકવીસ થયા ચાલો બસો અગિયાર ઠેલી છે.
બસો અગિયાર થેલી છે એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસો ચોપન ચોપન રૂપિયાના પંચાવન એકસો પંચાવન પંચાવન રૂપિયાના ત્રણ વાર.
એક મિનિટ ઉભા રહેજો આગું છે બહુ એક ઠેલી લાવો આ ઠેલી તોડી લ્યો ને.
કેમ?